સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ટ્રેક્ટરથી સાથી હાંકવાનું છે વાડીમાં. તો આ આપણું હાથી છે, બરાબર. આ હાથી આજે વખતે નવું લીધું છે ધરતીનું, અને આમાં બધુંય હાલે, જેમ કે રાપ હાલે, માંડવી પાડાય આનાથી, પછી ઓયણી ફિટ થઈ શકે, ઉપર થાલું ફિટ કરીને માંડવીનું વાવેતર કરી શકીએ, ટૂંકમાં બધુંય કરી શકીએ આમાંથી. અત્યારે આપણે બલુનિયા હાંકીએ છીએ. આ બલુનિયા છે, આ પાટલો, આ આપણી માંડવી છે અને આમાં હાથી હાંકવાનું છે. જો આ આ લોઢિયો, આ બલુનિયા, બલુ બલુનિયા ગયો તો બલુનિયા, રેમાનિયા ગયો તો રેમાનિયા. તમારે જી કેવું હોય કહી શકો તમે આને. ધીરો રજે ચોરા ધીરો. ચાલો આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.